જે બીજેપી ના જે કાર્યાલય પર બેઠા હશે ને આજે સભાએ દોડીને આને એમને ઊંઘ નહીં આવે આ ગ્રાઉન્ડ પર ઓછું પડે છે આજે જોઈ લો જે લોકો ચેતરભાઈ જેલમાં રાખવા માંગે છે ને આજે આ પરિણામ છે કે તમામ આદિવાસી સમાજ આજે ભેગો થયો છે અને આ ગ્રાઉન્ડ એટલું નાનું પડે છે કે આ ગ્રાઉન્ડ મોટું અને એની ડબલ મોટી સભા આપણે કરવાના છે

કૌભાંડો કાઢ્યા એટલે છેતરભાઈ નડ્યા ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખો અમને કોઈ જરૂરત નથી અમે પોતે રોડ બનાવી લેશું પોતાની સાતગાઠ ગાંધીનગરથી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે થોડી શરમ કરો શરમ અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો મારી મહિલાઓ જે તમે જે આવ્યો છે ને વિચારો તમારી શરમ કે અમારા મા બહેનો આવા કામો કર્યા છે સમાજ તમને માફ નહીં કરે આ મીટિંગમાં મારી બહેનો છે આ પણ બધી ઝાંસીની રાણીઓ આજે બનવાની છે એવી બહેનોને એ લલકાર આપશે ચેતરભાઈ કો એક એકબાર જેલસે છૂટને દો ફર દેખો એનક ક્યાં મજા ચખાતે હૈ તૈયાર હો લડોગે જીતેગે ઇતિહાસ બનાગે આ જે પાર્ટી ના બરા કેજરીવાલજી અને માન સાહેબ અહીંયા આયા છે એ આપણે ચેતરભાઈ માટે આવે છે પાર્ટી હંમેશા ઉભી રહે છે ચેતરભાઈ માટે બલિદાન આપ્યું જેલમાં ગયા દુઃખ એ બેઠે છે તો અમારી ફરજ છે કે અમે પણ અમારું ઘર બહાર છોડીને ચેતરભાઈ માટે રોડ પર ઉતરીએ ઉતરો છો કે નહીં ચેતરભાઈને અમને ટેકો આપીએ છીએ બે હાથ ઊંચો કરીને